નિયમિત સમયે મળ વિસર્જન ના થવું એ કબજિયાતની નિશાની છે. કબજિયાતના કારણો છે રેસાવાળો આહાર ના લેવો, બેઠાડું જીવન હોવું અને નિયમિત કસરત અથવા તો વ્યાયામ ના કરવો અને ખાસ જમવાની અંદર બેદરકારી રાખવી, એના કારણે મુખ્યત્વે કબજિયાત થતી હોય છે. ઘણી વખત બહેનોને માસિક ધર્મ પછી અથવા તો પ્રેગ્નન્સી પછી કે પ્રેગ્નન્સી પહેલાં કબજિયાતની ભયંકર સમસ્યા થતી હોય છે. હવે જે બહેનોની અંદર જે કબજિયાતની સમસ્યા છે એની અંદર એની આદતો કરતાં એની શારીરિક રચના વધારે જવાબદાર હોય છે. તો એવા કેસની અંદર સરળ અને ઘરેલું ઈલાજથી કબજિયાતને સદંતર દૂર કરી શકાય છે. એક્યુપ્રેશરના કુલ 5 બિંદુ છે. એની અંદર જે પહેલું બિંદુ છે એ છે અહીંયા, બીજું બિંદુ છે કોણીને વાળવાની છે જે આ ભાગમાં છે, અહીંયા એક કબજિયાતનો પોઈન્ટ છે. આ હું જે તમને એક્યુપ્રેશરના પોઈન્ટ બતાવું છું એ દરેક પોઈન્ટને 1 મિનિટથી લઈ અને 2 મિનિટ શરીરની સહન શક્તિ પ્રમાણે દબાવવા. જે ત્રીજું બિંદુ છે એ આ ભાગમાં છે. આની સાથે સાથે હું તમને નીચે ડાયાગ્રામ પણ આપીશ જેથી કરીને તમને સરળતાથી સમજણ પડી જાય. પછી જે ચોથું બિંદુ છે એ નાભીથી 4 આંગળ નીચે જે આપણી શરીરની જે મધ્ય રેખા છે આ ભાગની અંદર એક પોઈન્ટ છે અને જે પાંચમું બિંદુ છે એ ઘૂંટણને આવી રીતના વાળવાનો છે અને આ જો ઘૂંટણ છે તો એનાથી 4 આંગળ નીચે જે બિંદુ છે એ કબજિયાતનો પોઈન્ટ છે. એક યોગાસન કરવાનું છે. જમ્યા પછી નિયમિત રીતે રેગ્યુલર જો દિવસની અંદર 2 અથવા તો 3 ટાઈમ જમતા હો તો જમ્યા પછી ફરજિયાત 5 મિનિટ વજ્રાસન કરવું. આ આસન કરવાથી તમને કબજિયાતમાં ખૂબ જ સારો ફાયદો થશે. દવાની વાત કરીએ તો ઘરેલું દવાની અંદર જો ઘરે દિવેલ હોય તો ચા સાથે દિવેલનો પ્રયોગ કરવાથી કબજિયાતમાં ખૂબ સારો ફાયદો થાય છે. સવારની અંદર મોઢું ધોયા પછી, ઉઠ્યા પછી સૌથી પહેલું કામ જો અડધી ચમચી ગરમ પાણી સાથે ઘી પીવામાં આવે તો કબજિયાતની સમસ્યામાંથી કાયમી છુટકારો મળે છે અને આ એકદમ ફ્રી ઓફ કોસ્ટ છે. એના માટે તમારે એક પણ રૂપિયાની દવા લેવાની જરૂર નથી. જો તમારે ત્રિફળા પાવડર ઘરે બનાવવો હોય તો આમળા, હોરડે અને બેહડા ત્રણેયને 50-50 ગ્રામ લઈ મિક્સરની અંદર ખાંડી અને પાવડર કરીને રાખી દેવાનું. સાંજે સૂતા પહેલાં અને સવારે ઉઠી અને 1થી 2 ચમચી ત્રિફળા પાવડર પીવાથી પણ કબજિયાત મટે છે. પરિવાર ફાર્મસીનો પણ ત્રિફળા પાવડર આવે છે. એના સિવાય કબજિયાત માટેની પરિવારની પેટ માફક ચૂર્ણ છે, એનું રિઝલ્ટ અને એની અસરકારકતા ખૂબ જ વધારે છે. એ અમારી પાસેથી જો તમારે લેવું હોય તો એ તમને 100 રૂપિયાની એક બોટલ પડશે અને 100 રૂપિયા કરતાં વધારેની ખરીદી હશે તો અમે એમાં 20% ડિસ્કાઉન્ટ આપીએ છીએ. પેટમાં ફોક ચૂર્ણ ઘરે બેઠા મંગાવવા માટે મારા વોટ્સઅપ નંબર ઉપર સંપર્ક કરો, 9106749462. જો તમને પણ કોઈ એવી સમસ્યા હોય તો કોમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. આશા રાખું છું કે તમને મારા વિડીયોથી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાની અંદર ફાયદો થશે. જો આજુબાજુ પણ કોઈને કબજિયાતની સમસ્યા હોય તો મારો આ વિડીયો ચોક્કસ શેર કરજો. Thank you.